હેલો મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગ ની અંદર. તો વ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. અત્યારે વ્લોગ શરૂ કર્યો છે. કેટલા વાગ્યા? ત્રણ ને ચુમ્માલીસ શરૂ કર્યો છે. વાતાવરણ જુઓ તમે, વરસાદ આવે એવું થઈ ગયું છે. વરસાદ આવવાનો છે લગભગ. તું કેમ આટા મારે?
અમથા.
અમથા અમથા આટા મારે. હું કામે હજી કીધું નથી, પૂછું હું કામે પેલા કેતો ખરી તું.
આ જરાક આમ થાય વિડીયો બનાવવા.
એટલે હા, મને ભૂલાઈ જ ગયું હતું, તો વિડીયો બનાવવા આવ્યા છે, મને યાદ નહોતું, આને પૂછવું પડે. ફોન તો લાય. વિડીયો બનાવવાનો છે, આગળ કેમ બને ને તમને બતાવું. હું છે ને વિડીયો બનાવે પેલા એડિટ કરી નાખો ઓડિયો. વીપીએન શરૂ કરી દીધું, પછી બનાવું. કેપકટમાં આવું બધું આવ્યા રાખે છે. પહેલી વાર ખોલ્યું ને પાછું હવે મારો ઓડિયો લઈ લેશે. તો પેલા હું ઓડિયો એડિટ કરી નાખું, પછી વિડીયો બનાવીશ. તમારે જો વિડીયો જોવો હોય ને, આ મારી ઇન્સ્ટાગ્રામ ની આઈડી છે, એમાં જઈને જોઈ આવજો. કાલ અથવા પમદી વિડીયો આવી જશે આપણો. કારુનો હું અહીંયા બેઠો છું, એક ભાઈબંધને ફોન કર્યો, હજી આવ્યો નથી. એટલે ફોન કર્યો કે નહીં તે?
હા, કર્યો તો.
આની પાસે ફોન હતો મારો, એટલે ફોન કર્યો હશે. લે વાહ, ભાઈબંધમાં આવ્યો પણ સંભાળે વેગો.
ફોન કરે એટલે આવો જ પડે ને.
તો વિડીયો બનાવવો છે એટલે ફોન કર્યો.
હા તો બને.
આ તો વિડીયો બનાવવાનો છે ઇન્સ્ટાગ્રામ નો, તો તમે જોઈજો, લગભગ બતાવશું તમને તે કેવો બનાવી છે. આ ઉતારશે, આને ઉતારવાનો છે, એ મારો બેનો બનાવવાનો છે. તમે જોયા રાખો, તમને ખબર પડી જશે કેવો બનાવવાનો છે. વોટ્સઅપમાં રેકોર્ડિંગ મોકલ્યું હતો. ફોન તો હા, ઈ રેકોર્ડિંગ મોકલો ને એ બનાવવાનું છે.
આવડું આ.
પેલા મારો વિડીયો બનાવવાનો છે, જોવો તમે. કરશે. ફાઇનલી વિડીયો બની ગયો છે મારો, જોઈ લેજો તમે. પાછા બીજા લોકેશન જ આવી છે, અહીંયા નો જાય મેં આને જોન કેવો ભાગ્યો, કેમ નો મજા આવે અહીંયા તને?
નો મજા આવી યાર, જો ને.
નહોતું સારું લોકેશન,
નહીં, નો જામી જ નહીં મને.
આવું છે બધું. મારા ઘરે બાજુમાં પછવાડો છે વાડો, ના કાંક વાવે છે આ બધા. હું વાવો છો આમાં તમે? ક્યાં વાવી?
અહીંયા જો.
આ રીંગણી છે એમ ને?
હા,
કેટલી ઘણી વાવી દીધી હો તમે તો. બીજું શું વાવ્યું?
બકાલું સોંપવાનું છે.
બકાલું સોપાન છે. આ અમારે ફૂઈ વાવે છે. તમે શું વાવો છો? ખાડા ગાળો છો? ખાડા ગાળે છે અમારે ફૂઈ છે. હું જોવા આવ્યો તો શું કરે છે બધા. હમ.
વાવી નાખો રીંગણા વાવવાના. હજી વાવે છે તા કે આખા રીંગણા ખાવા આવજો. વાવી દો પેલા, હજી આવ્યા ને જો.
હા
પછી આવો રોપ આવ્યો છે.
આખા રીંગણા ખાવા આવજો.
હા, અહીંયા અમારે કાંક જરીક અમથી છે નનકી અમથી થઈ ગયા છો અમે લઈને તો અહીંયા લુકી છે, એમાં આવી રીંગણી ને એવું વાવે છે. પછી જો ને પાવભાજી બનાવવાની છે, પેલા વાવી તો જો હજી. હજી તો રીંગણા નથી આવ્યા કે પાવભાજી બનાવવાની છે અમારામાં. આવું બધું છે. ઉપર જવાનું છે અમારે, ઓલા બધા વયા ગયા છે. તમારા માની હું કરે ને હું જોવા જોતો ના, એ રેકોર્ડિંગ જ કરે. જો નો થયું રેકોર્ડિંગ બરાબર,
નહીં થાતું, નહીં જાનકી જો ને યાર.
શીખવું પડે. આમ નામ ન થાય. હું કેવું પાર્ટી અંજરાય છે અમારે હારે. એવું ન માનતા કે અમારે હારે માણસ જ છે. જો તેમ અહીંયા જો ભાઈજો ક્યાં જવું તને કહું, જો તો ક્યાંલી સડે છે, અહીંયા પગથિયા છે, આનથી સડે છે.
ક્યાં જવું?
મારા ભાઈબંધ જો છે ઘરે, એને કાંઈક ફોન આવ્યો છે ઘરે, એટલે હમણાં આવે છે. ને તમે ત્યાં લગી વાતાવરણ જો, આમ જો કેવું વાતાવરણ છે, પણ મસ્તનું વાતાવરણ થઈ ગયું છે આમ એકદમ. વરસાદ આવે એવું છે પાછું. જો એન પર ઓલપા પાછું ચમકી ગયું છે બધું. આવું બધું છે. ઘરે તો એ લોકો જતા એનું કામ પતાવવા, કામ તો એનું પતી ગયું છે. અને હારે કાંઈક બીજું કાંઈક લાવવા આમ જો.
મારો વિફરેલો વાઘ આયો.
એ મારો વાઘ આવ્યો. આ બબ્બે બ્લુટૂથ ને શું કરો આપણે?
ગીત વગાડવા કેમ ભાઈ?
ગીત વગાડવાનું છે.
તો
તું તારા ઘરે લાવ, બે એના ઘરે લે કે બ્લુટૂથ લાવી તો જો ગીત વગાડવા. આપણે આગળ ફોન તો છે તે વાંધો ને, બે છે, ત્રણ ફોન છે એમ તો. હવે તો ગીત વગાડશું, તમે જો એન્જોય કરવી એમ. હવે બે બ્લુટૂથ ના હોય, ત્રીજું છે ઓલા આગળ છે, લાવી દો ભાઈ. જો ત્રણ ત્રણ છે, આ વગાડશું અમે. વગાડવાનું છે. બ્લુટૂથ શરૂ કર, કર તો શરૂ આ.
હાલો.
હાલો આ ઓકે છે.
Welcome to Out Classic. Bluetooth mode.
બીજું જોતો
હા, વાર લાગશે યાર.
કેમ ચાર્જર ના એમાં?
ચાર્જન તો છે.
હાલો બગડી ગયું આમાં, એમાં ચાર્જર જ નથી મિત્રો.
હા ને પડતો મૂકો.
આમાં છે
આમાં દશે જ ને.
Well, welcome to our music world. The Bluetooth device is ready to pair.
charger લાગે છે આમાં.
Bluetooth mode. F M mode.
વગાડો ગીત વગાડો.
New battery, please charge.
આ ભાંગા જેવા એટલે ભાંગા જેવા જ કે બે માં લેખ કેમાં ચાર્જર ના લાવ્યા જ ખરી. આ નાનું અમથું છે એમાં ચાર્જર છે. ઓલું કહેવાય છે ને, નાનું પણ નાગનું બચ્ચું, એની જેમ છે આ.
બ્લુટૂથ ચાર્જમાં મૂક્યા ને તાર ઘરે લે જ આવી ચાર્જર કરીને લાવજો પાછો, તો વાંધો નહીં, નકર આમ ના મૂકીને વહી આવશે. એમ કે હાલો આપણે મેળ આવી ગયો, કાંઈ કહેવાય નહીં આવવાને. મારા ભાઈ પૈસા લઈને જોશે, હું ભાગ લેવા ગયો ને ખબર ના, જોવા જાઉં છું ઘરે. હું હું લેવો જોઈ આવું જ ખાવાનું એમ ને તમારે? હું ભાગ છે આમ કરતો અંદર બલુમડા ખાય, પાણી પીવા હાર હાર બલુમડાની. હા આ કેમ બગડ્યું? દૂધ પીધું તું? જો બલુમડા ખાય ને આ દૂધ પીવે છે ને પણ અલગ. હજી પીવાનું છે? જો બીજા પૈસા વધારે તો લાવો. કેટલા વધારે? વીસ રૂપિયા આપ્યા હતા મેં એને, પાંચ રૂપિયા વધારે. પકડા ઉભો રાખી દીધો. ક્યાં જ આવું ને આવું જ તે હોય, ડેલો રહેતો નથી. બંધ કરી દો, થઈ ગયો. ગાડી ચડાઈ દીધી અંદર. જો આમ બે ભાઈ જાય છે અગાસી પર, ઓલા બધા છે ને. આ જો એક ડોકા આયા. દેકારો દેકારો ઘરમાં. દી મમ્મી કાંઈક જોવે છે, હું જોવાનું કઈ ખબર નથી પડતી. એટલે હું જોવે છું કારું ના
હા બધા પાડવા દે જો ને પાકી ગઈ.
કઈ આવડ્યા આ પડી
હા જો ન્યા ઘણી બધી પાકી છે, આમ પર છે, પછી ઓલા પણ છે.
ત્યાં ઘણી છે હો બદામ તો.
તો અહીંયા જો અહીંયા માથે છે.
હા અહીં ત્યાં ઘણી છે. હાલ પાડવા દે, હાલ
હાલો
એ લઈ લે બધું આપણી વસ્તુ.
હા એ વાલો
હાલો બદામ પાડવા જવાની છે, એ લઈ લે બસ.
ઉપર ચડો.
પોટીલ પાડી દે, ઉપર ન ચડાય, ભાંગી જાય.
આ જો તું રીલ નાખી.
કોઈ રીલ મોકલી?
એ નાખ્યું બીજું કઈ નાખ્યું.
રીલ તો મોકલે જ છે ને. આ જો પાડે એક આવા દે અહીંયા. આવી ગયા. ક્યાં આવી ગયા? લાવ લાવો. હા હા આમ જો, લાવો લાવો, ભેગી કરવાની છે. આ પાડી તો છે કઈ. હાલો બીજી આવી ગઈ, ઘણી ભેગી થઈ ગઈ છે. આ અમે સોરી પાકી બપાડ ઘણી ભેગી થઈ ગયું. એ ગઈ, ઘણી આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. હાલે રાખ તું, તારા હાથમાં કેટલી વસ્તુ છે. હાલે આ રાખ બધી. હાલો પડી અહીંયા રે. કાશી પાડી તમે, એ દંડો વગાડી દેશો પણ આ લોકો ક્યાં છે?
હશે ક્યાં તો
હા આવી આવી.
નો પડે પડી.
આ પડી પડી અહીંયા જોઈ, હારી જ છે. થોડી કાચી છે પણ હારી છે, આમાં ઈળું નહીં હોય. જો હાલે કાંજો રાખો હાલો.
આ મૂકી દે તું માથામાં પડે.
શું થયું તો આઘો રે. જો એટલી પાડી છે. હવે આપણે અગાસી ઉપર જઈને ખાઈશું. હું બોલો તું?
અડધી આમાંથી ઓલી બગડી ગયેલી છે.
આ બગડી ગયેલી જ છે, જો ને, ઈળું વાળી છે. ઘણી ઘા કરી દેવાની, ઈળું વાળી છે એટલે ઝાઝી જ પાડી છે, કેમ કે બગડી ગયેલી ને એ બધી બહુ હોય છે. મેટી લાવીને બેસી ગયા છે બધા ખાવા. સાહિલ, જયદીપ, અક્ષય, મારો ભાઈ ભાર્ગવ ને તુષાર.
અક્ષય,
તો હાલો ખાવાનું શરૂ કરી. ઈળું ના ને?
ના ના, હારી છે.
છે તો હારી. જો તો તારે કેવી આવી?
હશે ઈ.
ઘા કર, ઘા કર, એ ન ખવાય. તારે હારી છે? એમ પેલા બદામ ખાઈ લઈ, હારી મળી જે હોય હવે. આપણે ડિસ્કો કરવાનું છે, મેં તમને કીધું ને. ઓલું બ્લુટૂથ વાઈફાઈ તે લઈએ. ચાર્જરમાં કાર ઉના મૂક્યા છો તો અંધારું થઈ ગયું છે. અમે આના ઊંચા થાય છે, લેવા નહીં ગયો. લેવા જાય છે, આગળ આવે એટલે મળે. બ્લુટૂથ આવી ગયું છે, લાવાય થઈ ગયું.
તો હું યાર તું તો લાવે લાવે
તો હાલો વગાડો.
લાય લાય, હું ચાલુ કરું.
એ આજે શરૂ કરે.
Welcome to our music world.
હા, ગીત વગાડવીને ડિસ્કો કરવી ધડાધડી.
Bluetooth.
અરે નો તો પીવો ને મન પાયો રે મોટરો દારૂ. હાલ મારો ગયો નહીં આવે. સારું કીધું.
તો મિત્રો, આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબર કરતા જજો. Bye bye.